છૂટાછેડા બાદ સમાધાન માટે ભરૂચ કોર્ટ સામે બોલાવી હુમલો કરવાના બનાવમાં પૂર્વ સાસરિયાઓ દ્વારા આ સમગ્ર વાત ઉપજાવી કાઢી હોવાનું જણાવી પૂર્વ જમાઈ અને અન્ય બે દ્વારા તેમના પર હુમલો કરવામાં આવ્યો હોવા અંગે ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે અરજી આપી છે. ભરૂચના મોગલપુરાની ગંધારિયા ચાલમાં રહેતા પિંકીબેને આ મામલે ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે અરજી આપી જણાવ્યું છે કે સમાધાનની વાતચીત ચાલતી હતી તે વખતે વિજય રાણા અને હાર્દિક રાણાએ ગળું દબાવી દેતા વચ્ચે પડેલ તેઓની પુત્રી અને જમાઈ સાથે પણ ઝપાઝપી કરી માર માર્યો હતો. આ બાબતે તપાસ કરવાની અરજી કરી ન્યાય કરવાની માંગ કરવામાં આવી છે.
જે બે દિવસ પહેલાં જે બનાવ બન્યો તેમાં વસ્તુની લેવડ દેવડ માટે અમે વકીલની ઓફિસમાં ભેગા થયા હતા. વકીલની ઓફિસમાં વકીલની સામે એની વસ્તુ એને આપી અને અમારી વસ્તુ અમે પરત લઈ લીધી હતી. ત્યાર પછી સમાધાનની વાત કરી હતી તો તે લોકોએ વકીલની ઓફિસમાં ઝાપાઝાપી ચાલુ કરી દીધી હતી. અને આ એને જે વાગ્યું છે તે ગુપ્તીના કોઈ ઘા નથી, એણે એની જાતે પાનાથી ઘા કર્યા છે. આ બનાવ જે બન્યો છે, રવિ રાણાએ જે ન્યૂઝમાં આપ્યું છે તે વાતનો હું રડિયો આપું છું.